નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના tajala નજીક ટ્રક અને છકડો રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટનામાં ત્રણ વ્યક્તિને નાની મોટી ija થઈ છે. talaja-mahuva highway પર tajala નજીક આવેલ ક્રિષ્ના હોટલ પાસે ગઈકાલે રાત્રિના સમયે શ્રમિકોને લઈને જઈ રહેલ છકડો રિક્ષાને ટ્રકે અડફેટે લેતા akasmat સર્જાયો હતો. અકસ્માતની આ ઘટનામાં ત્રણ વ્યક્તિને ija થઈ હતી. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા.